નમસ્કાર મિત્રો, વિશ્વાસની વાતો ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભારતમાં હિન્દુ સનાતન ધર્મ વ્યવસ્થા પ્રમાણે જોઈએ તો યુગો યુગોથી કુળદેવીની પૂજા અને આરાધના કરવામાં આવે છે. કોઈ પણ હિન્દુ હોય એ કોઈને કોઈ ઋષિમુનિનો વંશજ જ હશે, જે ગોત્રને જોત જ ખ્યાલ આવશે. એ પછી જેનું જેવું કર્મ એ પ્રમાણે જ્ઞાતિમાં વિભાજન થયું. એવું કહેવાય છે કે દરેક જાતિ એ કોઈના કોઈ ઋષિ સંતાન જ હશે. એટલે જે કુળદેવી એ ઋષિ માટે પૂજનીય હતા એ જ કુળદેવી આજે પણ એ જાતિના લોકો માટે પૂજનીય છે. કુળદેવીનો સંબંધ કોઈ પણ ઘર હોય કે કુટુંબ, એમાં સૌથી નજીકનો સંબંધ જોવા મળે છે. જે કુળદેવતા હોય કે કુળદેવી એ આમ જોઈએ તો પરિવારનું અને કુળનું નકારાત્મક પ્રભાવથી રક્ષા જ કરે છે. હિન્દુ પરંપરા અનુસાર કુળદેવી કે કુળદેવતા એ સૌથી પહેલાં પૂજનીય દેવી દેવતા છે. ઘરમાં કોઈ પણ હોમ હવન રાખવામાં આવે ત્યારે પણ સૌથી પહેલી પૂજા તો કુળદેવી ને કુળદેવતાની જ થાય છે. મિત્રો, જે લોકો સાંસારિક જીવન જીવી રહ્યા છે એ લોકોને કુળદેવીની ઉપાસના નિત્ય કરવી જોઈએ. એવા ઘણા પરિવારો જોયા હશે જેને પોતાના કુળદેવી વિશે કોઈ જ ખ્યાલ નહીં હોય, પણ ખ્યાલ નથી માટે આપણા કોઈ કુળદેવી નથી એવું ન સમજવું. તમે ભૂલ્યા છો, પણ તમારા કુળદેવી તો તમારી સાથે જ છે. કોઈને કોઈ પ્રકારે એ તમારી રક્ષા તો કરતા જ હશે. તમારા કુળદેવી તમારી સામે જ છે. તમે લગ્ન સમયે ફેરા ફરતી વખતે કે કન્યાદાન સમયે જે તે ગોત્રનું નામ બોલવામાં આવે છે તો એ જ ગોત્ર એટલે કે એ જ ઋષિ સંતાન તમે થયા ને એ જ ઋષિના કુળદેવી એ તમારા કુળદેવી હોય. તો હવે તમે શાસ્ત્રોમાં વાંચીને પણ તમારા ગોત્ર અને ગોત્રના ઋષિ વિશે જાણકારી મેળવી શકો છો અને તેના પરથી એ ઋષિના જે કુળદેવી હશે એ જ તમારા કુળદેવી થાય. આમ આ રીતે તમે તમારા કુળદેવી કોણ છે એ જાણી શકો છો. કુળદેવીની પૂજા શા માટે કરવી જોઈએ? દરેક કુળદેવી એ પોતાના કુળ પર એક સુરક્ષા ચક્ર બનાવ્યું હોય છે. જેમ જેમ આપણે એમનું સ્મરણ કરવાનું ઓછું કરશું, જેમ જેમ આપણે એમનાથી દૂર જતા જઈશું, તેમ તેમ એ સુરક્ષા ચક્ર દૂર થતું જતું હોય છે ને પરિવાર પર અચાનક જ સંકટ આવી પડે છે. જેમ કે કોઈ અચાનક જ અકસ્માત થવો, દેવું થઈ જવું, ધંધામાં ખોટ આવવી કે પછી પરિવારમાં અંદરો અંદર ઈર્ષ્યા થવી, દ્વેષને લડાઈ થવા માંડે છે. તો જો તમારા પરિવારને કુળદેવીના આશીર્વાદ પ્રાપ્ત થાય એવું ઈચ્છો છો તો રોજ સવારે અને સાંજે કુળદેવી કે કુળદેવતાના નામનો દીવો અવશ્ય કરવો જોઈએ. અને બીજું કાંઈ નહીં તો આ એક મંત્ર અવશ્ય બોલવો જોઈએ. અને જેને પોતાની કુળદેવી વિશે ખબર નથી એવા લોકો તો ખાસ સવાર સાંજ આ મંત્ર એકવાર બોલી જવું. દીવો પ્રગટાવીને કે પછી પવિત્ર મનથી હાથ જોડીને સ્મરણ કરો અને સૌપ્રથમ આ મંત્ર અવશ્ય બોલો. પહેલો મંત્ર આ પ્રમાણે છે: ઓમ ગુરુજી કુળદેવી માતાએ નમઃ. ત્યારબાદ નીચેના બે શ્લોક મંત્રરૂપી છે તે પણ બોલવા જરૂરી છે. એમાં એક છે, ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બીજો છે, યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. કેમ કે આપણા કુળદેવી અને કુળદેવતા આપણી ભાવભક્તિના જ ભૂખ્યા છે. તેમનામાં શ્રદ્ધા રાખીશું તો તે આપણા માટે સારી છે, નહીં રાખીશું તો તેમને નુકસાન નહીં થાય. કહેવાય છે કે બોડાણા હંમેશા ડાકોરથી દ્વારકા પૂનમ ભરવા જતા, પરંતુ જ્યારે તેમની ઉંમર વધતા દ્વારકા જવામાં અસમર્થ હતા, તેથી તેમણે ભગવાનની માફી માગી કે હવે મારાથી દ્વારકા નહીં અવાય. ત્યારે ભગવાન સ્વયં ડાકોરમાં આવી ગયા હતા. આમ ભગવાનના ભક્તોના પ્રેમમાં નિખાલસતા અને સચ્ચાઈ હોવી જોઈએ, કારણ કે જે માતા રાણી શેઠ જગડુશાના વહાણ ઉગારી શકતી હોય, જે માં પનડી જેવી અસહાય બેટીનો મામેરો ભરી શકતા હોય, જે પ્રભુ અર્જુનના રથના સારથી બની શકતા હોય, આવા કેટલાય પરચા ભગવાન માતાજી સતયુગમાં તો પૂર્યા, પરંતુ કળયુગમાં પણ પરચા પૂર્યા છે અને પૂરે પણ છે. તેની કૃપા વિશે ક્યારેય શંકા ના હોય. કુળદેવી કુળદેવતા બધાની ઈચ્છા પૂરી કરે.
જો તમે કુળદેવીને માનતા હો તો આ વિડીયોને શેર કરીને બીજા લોકોને એમનું મહત્ત્વ જણાવજો, જેનાથી બીજા લોકોમાં પણ કુળદેવી અને કુળદેવતા પ્રત્યે શ્રદ્ધા વધશે અને નહીં હોય તો જાગૃત થશે. નમસ્કાર, જય માં કુળદેવી.